કેમ છે યુટ્યુબ ફેમિલી? Good morning. તો ફરીવાર સ્વાગત છે તમારું આ ચિરાગ લાઇફસ્ટાઈલ બ્લોગ, યાની કે આ મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે હું એક બ્લોગ બનાવવા જઈ રહ્યો છું અને આજે મારે જવાનું છે મારા ફઈ જે ગઢડાવાળા છે તેની છોકરીઓને મૂકવા જવાનું છે. મારા ફઈ પણ સાથે છે, કારણ કે એની પાસે એક ટુ વ્હીલ છે એટલે બધા એની અંદર સામે તો નહીં, એટલે હું અને મારો ભાઈ, પછી મારા ફઈની છોકરીઓ બધા સાથે મળીને, મારી બહેનો બધા સાથે મળીને આપણે જવાનું છે. અટાણે તો ભગુડા જવાનું છે. ભગુડામાં મોગલના દર્શન કરશું તો એ પણ હું તમને બતાવીશ. અને ભગુડાથી આપણે જવાનું છે કોટડા ચાઉંડ માતાજીએ. તો આપણે જે ચાઉંડ માતાજીએ જવાનું છે તો અટાણે અહીંયા દરિયાનો કેવો માહોલ છે તો એ માહોલ પણ આપણે નિહાળવાનો છે. અને આપણે જવાનું છે કોટડા પણ. તો મારા આ બ્લોગ છે, આ બ્લોગમાં તમે બધા બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, લાઇક કોમેન્ટ પણ કરજો. અને તો આપણે ધીમે ધીમે હવે નીકળશું, તો બહુ ટાઈમ નહીં લેશું કારણ કે તડકો થઈ જશે અને આપણે ઘણો સમય કાઢવાનો છે હજી. અને પછી કોટડાથી આપણે નીકળશું એટલે ડાયરેક્ટ જવાનું છે ગઢડા. તો તમે મારા બ્લોગ ઉપર બન્યા રહેજો.
તો મિત્રો, હવે આપણે ભગુડા પહોંચી ચૂક્યા છીએ. તો તમે જોઈ શકો છો, ભગુડાનો આ મેઇન ગેટ છે. તો અત્યારે તો એટલું બધું પબ્લિક છે નહીં, પણ થોડું ઘણું પબ્લિક છે ભગુડામાં. તો અમે આગળ જતા જતા અંદર ગયા, પછી અંદર જતા
તો ફેમિલી, આ છે મોગલમાનું ધામ ભગુડા. તો અહીંયા માનવ આ સાવરકુંડલાથી આવેલા છે પગે લાગવા માટે દર્શનાર્થી.
અહીંયા મોગલમાની મૂર્તિઓ પણ છે અને મારો ભાઈ જાય છે પાણી પીવા.
તો તમે ચિરાગભાઈને બહુ બ્લોગમાં જોયા છે, તો એ તે આગળ ચાલ્યા જાય છે. અને આ હતા બધા બાળકો જે ભગુડામાં આવ્યા હતા. તો તમે જોઈ શકો છો, ભગુડા બહુ મોટા અક્ષરમાં મા લખેલું છે. મા એટલે કે મોગલમાનું ધામ કહેવામાં આવે છે. તો આ એનું મેન મંદિર છે, એટલે તમે કહી શકો છો મેન મંદિર. તો આપણા ખુશાલભાઈ એ પગે લાગવા લાગી ગયા, કારણ કે અંદર ફોટા પાડવાની કે એમ મનાઈ હતી. તો બસ હવે આપણે આગળ જતા જતા જોઈએ તો તમને.
તો મિત્રો, આપણે ભગુડાથી નીકળી ગયા છીએ કોટડા તરફ જવા માટે. પાછળ પાછળ પણ ગાડી આવે, એ મારા ફવાની એની ગાડી છે, એ પણ ભગુડા આવે છે આપણી સાથે. તો જય માં સાઉન્ડ. આપણે અહીંયા પોગીને હું તમને બતાવીશ હવે કે કોટડાનો નજારો કેવો છે, કેટલાક માણસો છે, એ બધું બતાવવાનો છું. તો મારા આ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે આ વાડી પરનો આ સુંદર મજાનો નજારો જોઈ શકો છો અહીંયા.
તો ફેમિલી, આપણે અટાણે જાગધાર વટી ગયા છીએ. આપણે નીકળ્યા હતા તો જાગધાર પહોંચવું પડે. જાગધારથી કોટડા.
તો પછી અમે બધા લાગી ગયા ગાડીમાં વાતો કરવા, ગાડીની થોડી ઘણી પર્સનલ વાતો હતી.
એ આવશે નહીં, એ રસ્તો
તો તમે જોઈ શકો છો આ બધો રોડ અમે ચાલ્યા જઈએ છીએ.
ઈ ખર્ચા કરે આનાથી એ ના
અત્યાર લગી હજી આ બધો વાડીનો જ વિસ્તાર છે, તો જોઈ શકો છો તમે.
હા, એની ખર્ચા કરે.
તો આપણે જવાનું છે અત્યારે કોટડા. તો કોટડા જઈને અમે તમને બતાવીશું કે એના શું છે શું નહીં. આમ તો તમે અમારો કોટડાવાળો એક video જોયો હશે જો થોડોક ઘણો વાયરલ ચાલી ગયો હતો.
આમાં હાવ પેલામાં તો લેવાનું જ નહીં આવતું, બીજામાં તો રેડી થઈ
તો હું આશા કરું કે આ vlog પણ થોડોક ઘણો વાયરલ થાય. તો તમને આ vlog બધાને વધારેમાં વધારે શેર કરો, જેથી આ vlog બીજા પાસે જાય અને બીજા માણસો પણ જેને કોટડા કે ભગુડા ન જોયું હોય તે આરામથી જોઈ શકે.
તો ફેમિલી, આપણે ઓલરેડી કોટડા પહોંચી ગયા છીએ અને હવે અમને તમે બતાવવાના છે એ તમને મંદિર. તો હવે આપણે જવાનું છે માતાજીના મંદિરે.
તો મિત્રો, આપણે કોટડાની અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ. તો આ છે કાંઈક કોટડાનો અંદરનો નજારો. તો અમે આગળ ચાલ્યા જાય છે, કારણ કે હજી અહીંથી કોટડા ઘણું થોડું ઘણું તો ના કહેવાય, પણ થોડું ઘણું દૂર છે. તો અમે જઈએ છીએ. તો અત્યારે અમે રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ અને પછી કોટડા પહોંચતા તમને માતાજીના દર્શન પણ કરાવશું.
એક આ પેલું ઉતાર નાખ્યું.
માતાજી કેમેરામાં એકદમ ચોખ્ખા આવ્યા છે, કારણ કે ત્યારે ના પણ ફોટા પાડવાની અને શૂટિંગ કરવાની મનાઈ છે. તો હવે આપણે કોટડા પહોંચી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો કે કોટડાની અંદર કેટલા બધા વડલા અને કેટલી બધી પાર્કિંગ એરિયા છે, તો તમે જોઈ શકો છો. અને આવી ગાડીઓ તો કોટડામાં જોવા જ મળે છે, કારણ કે આ બધાના.
તો ફેમિલી, કોટડામાં આ ગાડીઓ વધારે દરિયામાં હાંકવા માટે અને આના.
તો મિત્રો, હવે આપણે કોટડાની અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ. તો તમે જોઈ શકો છો આ કોટડાનો મેન ગેટ લાગે છે. તો અંદર ઘણા બધા રમકડાની દુકાન ને ઘણી ફરસાણની એવી બધી દુકાનો છે. તો અત્યારે તો અમે ઉપર ચડીએ છીએ, કારણ કે આ જે કોટડા છે એનો એક એક મતલબ ડુંગરા જેવો રોડ કહેવાય, તો એ રોડ ઉપર અમે અત્યારે ગાડી લઈને જઈએ છીએ. તો તમે જોઈ શકો છો. પછી આગળ જતા છે, થોડીક આગળ જતા મા ચામુંડાનું માતાજીનું મંદિર આવશે, તો એ પણ તમને દેખાડીશું. અત્યારે તમે જોઈ શકો છો કે કેટલી બધી દુકાનો, મતલબ અત્યારે ઠંડાઈની સિઝન ચાલે છે, તો આપણે શેરડીનો રસ, કેરીનો રસ એ વગેરે બધું મળે છે. તો તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલું બધું રમકડાની દુકાનો પણ, રમકડાની દુકાનો મતલબ કોટડામાં ભરપૂર જોવા મળે છે, કારણ કે એક મેળા જેવું વાતાવરણ જોવા મળે છે. તો તમે જોઈ શકો છો.
બધું દુકાનો લેતો
તો બસ આવા જ કંઈક રમકડા છે અને થોડીક દુકાનો બંધ પણ હતી, કારણ કે એને પણ કંઈક ભાઈ જોવું તો પડે કે કારણ કે એ કોટડામાં જ રહેતા હોય તો આપણને તો નથી ખબર.
તો ફેમિલી, આપણે ભગુડા પહોંચી ગયેલા. તો આપણે કોટડા પહોંચી ગયા છીએ.
તો તમે જોઈ શકો છો કે આપણે કોટડાની અંદર જતા જતા હવે હું એમ કહેવા માંગુ છું કે જે કોટડાના દર્શન ના કરીએ, હવે મારા પહેલા વિડીયોમાં તમે જોઈ શકો છો, કારણ કે હું તમને રિલેટેડ વિડીયોમાં બતાવી દઈશ.
તો આ બધી હતી દુકાનો. તો ધીમે ધીમે આગળ જતા હવે માતા ચામુંડા માતાજીનું મંદિર આવશે, તો એ પણ તમને દેખાડીશું.
પેલા બીજા
તો આગળ જતા અમારે ગાડી પાર્કિંગમાં મૂકવાની છે. તો આ છે ચામુંડા માતાજીનું મંદિર, આપણે અહીંયા જવાનું છે, પણ અત્યારે અમે ગાડી પાર્કિંગ કરવા માટે જઈ શક્યા છીએ.
આ બાજુ લઈ લે.
હવે અમે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે.
બસ.
હવે અમે આવી ગયા છીએ દર્શન કરવા સાઉન્ડ માતાજીના. હું અને મારો ભાઈ ને મારા ભાઈને બધા આવી ગયા સાઉન્ડ માના દર્શન કરવા. દર્શન મંદિરની સામે હવનના કુંડ પણ છે. અહીંયા લાડ બધા ત્રિશૂળ પણ છે, ત્યાં અમે ફોટોશૂટ કરવા મળ્યા.
ફેમિલી, આ છે ચામુંડા માતાજીનું મંદિર.
હું ફરી વખત video ઉતરવા ગયો ત્યાં દાદાએ ખીજાણા મને, video બંધ કરી દે. પછી હું પાછો આંટો મારવા મળ્યો ચારે બાજુ મંદિરની.
આ છે ચામુંડા માતાજીનું મંદિર મિત્રો, જો બધા. બસ.
હવે અમે પાછા દરિયા બાજુ જવા નીકળી ગયા છીએ.
તો મિત્રો હવે આપણે જઈએ છીએ દરિયે. આપણે ગાડી લઈને ઉપર આવ્યા હતા, માતાજીને દર્શન પણ કરાવવાના હતા. આ ગાડી આપણે લીધી છે એટલા માટે તો આપણે દર્શન કરાવીને હવે જઈએ દરિયે આંટો મારવા.
અહીંયા દુકાનો પણ ઝાઝી છે અને માણસો પણ ઓછું હતું એટલે આપના દર્શન કરવાની મજા આવી ગઈ, નકર તો માતાજીના દર્શન કરતા વાર લાગી જાય.
હમ હમ
અહીંયા રામજી મંદિર પણ છે, ત્યાં અમે દર્શન કરવા જવાના હતા પણ મોડું થઈ જાય એટલે ન ગયા.
ત્યાર પછી અમે નીકળી ગયા થોડું ઘણું અહીંયા ફરવા. તો અહીંયા થોડી ઘણી દુકાનો હતી, એ જોતાં જોતાં અમે દરિયા બાજુ જતા હતા. તો આ બે ભાઈ મળ્યા, વાંકા વાંકા શું કરતા કંઈ ખબર નહીં. તો અહીંયા ઘણી બધી વધુ ભાગે તો અહીંયા મોટા ભાગે છે ને રમકડાની જ દુકાન હતી. તો તમે જોઈ શકો છો કે અહીંયા કાપડની ને એની ઘણી બધી દુકાનો છે. તો આ એક મંદિર છે ને એ એક મતલબ પર્વત ઉપર આવેલું છે. તો આપણે ગાડી લઈને પર્વતની નીચે જઈ રહ્યા છીએ, કારણ કે ના ગાડી ચડાવવી મતલબ ભાઈ વિચારી શકો છો, મતલબ આમ થોડુંક ઢળાણમાં છે એટલે હવે ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા સિંદૂર, પછી આવડા રમકડા, કેરી, શું કહેવાય, શેરડીનો રસ, કેરીનો રસ બોલાઈ જશે.
એ ગાડીનો video ઉતારવાનો છે, પાછો ભાગો. નિશાળ.
તો અત્યારે જો આ ભાઈ શું કરી રહ્યા છે ભાઈ, એવું ના કરાય ને, ના કરાય એવું કાંઈ ના.
મારે રીલ ચડાવી છે એક આગળ જવું છે.
તો હવે આપણે આગળ વધતા વધતા તમે જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ પ્રકારના ઘણા બધા સામાનો મળે છે.
બે વાગે તો માફીનો વીડિયો, હા, બે વાગે વીડિયો ઉતરવાનો
તો બસ અમે ધીમે ધીમે ચાલ્યા જઈએ છીએ, કારણ કે અત્યારે ના ઢળાન હતો, તો ઢળાનથી ગાડી આપણે ધીમી રાખવી પડે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કાચની.
ફેમિલી, આપણે અટાણે દરિયો જોવા જવાનો છે અને કારણ કે સાડા બાર વાગે એટલે અહીંયા આવતી વેળ હોય છે, તો એ વેળ પણ હું તમને બતાવવાનો છું. પાણી ઘણું ખરું આવી ગયું હશે, આપણે જોવા તો નથી ગયા, આપણે અહીંયા જઈએ છીએ, જોઈએ કેવું પાણી આવ્યું છે. તો આપણે ભાઈ ગાડી કરે છે.
તો મિત્રો બસ હવે આપણે દરિયા કિનારે પહોંચી ચૂક્યા છીએ. થોડો થોડો તમને દરિયાનો વ્યૂ દેખાતો જ હશે. તો આ બધા હતા અમારી હારે. તો સામે એક કાકા ઊભા છે, તે અમારી સાથે આવ્યા. તેઓ જો તે અત્યારે પરસેવો લૂસે છે. તો તો શું કહેવું, તમે તો જોઈ શકો છો દરિયાનો એકદમ મસ્ત મજાનો વ્યૂ છે. આ આવતી વેળું છે, કારણ કે લગભગ અત્યારે બાર તો વાગી જ ગયા છે. કારણ કે ઓલું જે તમને મંદિર દેખાય છે તે લગભગ મહાદેવનું મંદિર છે. તે મહાદેવના મંદિરે આપણે ઓસ્કલે ગયા હતા, એ video તમે ન જોયો હોય તો આ ચેનલ ઉપર જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો ગાઈસ, કેવી મસ્ત વેળું આવે છે. અમને તો મજા આવી, તમને મજા આવી કે નહીં એ કોમેન્ટમાં કરો.
તો જો ફેમિલી, આ આવતી વેળ કેવા આવે અટાણે જો મોજાઈ પણ એમ ઉતરી રહ્યા છે, જોઈ શકો છો તમે.
અને તમે કોમેન્ટમાં કરો કે તમે કોઈ દી ત્યાં ફરવા ગયા હો કે ના દરિયો જોવા મળ્યો હોય, દરિયામાં તમે નાહ્યા હોય તો થોડું ઘણું કોમેન્ટ કરજો. અમે તમારી કોમેન્ટ વાંચવામાં મજા આવશે. તો તમે જોઈ શકો છો કેવી મસ્ત મજાનો દરિયાનો અત્યારે વ્યૂ છે.
અટાણે બહુ સારી દરિયાની લહેરો આવે છે.
તો મતલબ અહીંયા મતલબ કાંઠે લગી અત્યારે તો વેળું આવી ચૂકી છે.
દરિયા આવ્યું તો કંઈક મજા જ અલગ હોય.
તો જે તમે સામે જોઈ રહ્યા છો ને તે કાળિયા ભીલની ગુફા છે.
આપણે નાવા ઉતરવું હતું પણ હવે આમાં પાણી છે એટલે નિરાંતે ઉતરશું.
અગર તમે અમારો vlog જોયો હશે તો તમને ખબર હશે, બાકી તમે vlog ન જોયો તો ઉપર આઈ બટન ઉપર અમે vlogની ચેનલનું લિંક નાખી દઈએ છીએ, તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને તે vlog જોઈ શકો છો. બાકી તમે આ નજારો માણો, કેટલો સુંદર મજાનો નજારો છે અહીંયા.
તો ફેમિલી, અટાણે આવતી વેળ છે અને પાણી પણ આવે છે.
તો મિત્રો તમે કોમેન્ટમાં કહો કે તમને હરવું ફરવું, બીજી જગ્યાએ જવું, બીજે મુલાકાત લેવી તમને શું ગમે છે?
આ તમે વેળ પાણી આવે. અટાણે તો ઓછું કહેવાય, હજી ચોમાસું બેસી ગયું.
અગર ગમતી હોય તો અમને કોમેન્ટમાં હા લખીને ટાઈપ કરો.
ચોમાસામાં પણ બહુ મોટી વેળો આવે, તો તમને ખબર જ હશે.
તો તમે જોઈ શકો છો જે પહેલું ઓલું મંદિર છે ત્યાંથી અમે ગાડી લઈને નીચે ઉતરીને અહીંયા દરિયા કાંઠે જોવા આવ્યા હતા.
કોટડા તમે ઘણા ખરા આવી ગયા હશો તો મને કોમેન્ટ જણાવજો કે દરિયા કેવી મજા આવે.
તો બોલો ખુશાલભાઈ, તે મંદિર અહીંથી કેટલું દૂર હશે?
અડધો કિલોમીટર જેટલું દૂર હશે.
અડધો કિલોમીટર ગાઈસના દૂર હતું. તો તમે જોઈ શકો છો વેળું છે. આ બધા મતલબ અમારા સાથી હતા. તો તમે જોઈ શકો છો અહીંયા આવી મસ્ત મજાની ગાડીઓને એવું પણ એના ભાડા હોય છે. તે ભાડા મતલબ આપણે તેના પૈસા ચૂકવી તેમાં મસ્તીની સવારી કરી શકીએ છીએ. તો આ બધા હતા હવનકુંડ, જે મતલબ અત્યારે જ્યાં અહીંયા તપ કરતા હોય જે સાધુ લોકો, આપણને તો કંઈ ખબર નહીં.
હા છે
તો બસ આવો જ અમારો થોડો ઘણો vlog છે. જો હું કંઈક વધારે બોલી ગયો તો માફ કરજો. બાકી તમે vlogમાં અત્યારે બન્યા રહેજો. તો આ છે ચામુંડા માતાજીનું મેન મંદિર.
પગે લાગવા થાય ઊભો રહે હા તો
તો તમે જોઈ શકો છો આપણા ખુશાલભાઈ ત્યાં પગે લાગે છે, તમે જોઈ શકો છો.
તો આ છે એટલા ઘણા બધા ત્રિશુલ. આની પાછળનો પણ ઇતિહાસ હશે, મને ખબર નહીં. જો આવનારા બ્લોગમાં અમે અહીંયા આવશું તો આનો ઇતિહાસ પણ જાણશું અને તમને પણ કહીશું કે આનો ઇતિહાસ શું છે. કાંઈક તો ઇતિહાસ હોય જ શકે, કારણ કે ચામુંડા માતાજીનું આ મંદિર હતું. તો જોઈ શકો છો ખુશાલભાઈ અહીંયા થાકી હારીને અહીંયા ઊભા છે. તો બસ હવે નીકળી લઈએ આપણે ઘરે જવા માટે. તો તમે વ્લોગમાં અત્યાર લગી બનવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
આ છે મારા ફાઈના લખવા, તેને ઘરે જવાનું છે આપણે.
અત્યારે અગર તમે અત્યાર સુધી વ્લોગમાં જો બન્યા રહ્યા હોય તો આ ચેનલને એક લાઇક, નાનું અમથું કોમેન્ટ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ vlog જોવા માટે.